જુઓ, આ જે વિશાળ ભવન તમને દેખાય છે તે છે આશીર્વાદ માનવ મંદિર. મિત્રો, આજે આપણે ઊભા છીએ Surat Vadodara national highway number આઠ ઉપર. તમે સુરત કામરેજથી અમદાવાદ રોડ તરફ માંડ પાંચેક કિલોમીટર આવશો એટલે ડાબા હાથ ઉપર ધોરણ પારડી નામનું ગામ દેખાશે. ત્યાં જ હાઈવે ઉપર આ આશીર્વાદ માનવ મંદિર આવેલું છે. આ મંદિરનું નામ આશીર્વાદ માનવ મંદિર છે, પણ ખરેખર તો મંદિરના આશીર્વાદ લોકો ઉપર વરસતા હોય એવું લાગે છે, કારણ કે આ કોઈ સામાન્ય મંદિર નથી. શહેરો કે ગામડાઓના રસ્તે રઝળતા Binvaris, નિરાધાર અને પીડિત લોકો માટે ફાઇવ સ્ટાર હોટલથી પણ ચડિયાતું હોય તેવું આ આશ્રય સ્થાન છે. આવા લોકોને સામાન્ય રીતે આપણે બધા પાગલ કે ગાંડા કહીને એક રીતે તો તેનું અપમાન જ કરીએ છીએ, પણ આ મંદિરના સંચાલકોએ આવા માણસો માટે જાણે ધરતી ઉપર જ સ્વર્ગની રચના કરી હોય તેવું અહીં પગ મૂકતા જ લાગે છે. એટલે કે જે લોકોનું કોઈ નથી તેમના માટે બધું જ છે આ મંદિર. આવા લોકોને આ મંદિરમાં પ્રભુજીનું પ્રેમાળ નામ આપવામાં આવે છે અને ખોટું પણ નથી. આ મંદિરમાં માનવી એ જ પ્રભુ છે. એટલે કે આ મંદિર આવા માનવીઓની એટલી સેવા કરે છે કે એને સલામ કરો એટલા ઓછા છે. આ આશ્રમના સંચાલકો રસ્તાઓ પર નીકળીને રઝળતા ભટકતા Binvaris પ્રભુજીઓને શોધે અને તેઓને નવડાવે, ખવડાવે, તેમના વાળ નખ કાપે, બીમાર હોય તો સારવાર પણ કરાવે અને આશ્રમમાં લઈ આવે. એમ કરતા કરતા આજે અહીં આ મંદિરમાં સાતસો જેટલા પ્રભુજીઓ વસવાટ કરવા લાગ્યા છે. આ આશ્રમના મુખ્ય ટ્રસ્ટી છે કિશોરભાઈ ગજેરા. તેમણે આજથી અઢારેક વર્ષ પહેલા આ પ્રવૃત્તિની શરૂઆત કરી હતી. કિશોરભાઈ, તમને આવા અનોખા કાર્યનો વિચાર કેવી રીતે આવ્યો?
અ, એક મંદબુદ્ધિની મહિલા હતી, એ પ્રેગ્નેન્ટ હાલતમાં હતી ને એમને રોડ ઉપર ડિલિવરી થઈ એટલે એમને બેબીને જન્મ આપ્યો અને ત્યારબાદ અમે લોકોએ એમને સિવિલમાં લઈ ગયા અને એમની સારવાર કરી. ત્યાર પછી અમને વિચાર આવ્યો કે આ દક્ષિણ ગુજરાતની અંદર તો આપણે આવા લોકો ઘણા રોડ ઉપર દુઃખી હોય છે, એટલે અમે આવા બધાની સેવા કરવાનો એક બધા મિત્રોએ ભેગા થઈ અને એક આહવાન કર્યું અને અમે પાંચ છ વર્ષ આવી રીતે આવા લોકોને રોડ ઉપર સેવા કરાવતા હતા. પછી એમણે અ, અમે એક જગ્યા લઈ એમને ત્યાં આશ્રય મળી રહે એવું કર્યું. અત્યારે સાડી છસો પ્રભુજીઓ આશ્રય લઈ રહ્યા છે.
સામાન્ય રીતે આવા અસ્થિર મગજના લોકો પાસે જતા પણ આપણને ડર લાગે, ત્યારે માનવ મંદિરના સંચાલકો તેઓને દરરોજ નવડાવે, ખવડાવે, તેઓની સારવાર કરે અને એક પરિવારના સભ્યની જેમ જ તેમની દેખભાળ કરે છે. આ આશ્રમ છે એટલે બધાને અહીં ભેગા કરી દેવાના એવું નથી, પણ એક કોર્પોરેટ કંપનીની જેવું આ આશ્રમનું સંચાલન થાય છે. સુનિલભાઈ પટેલ અહીં ટ્રસ્ટી તરીકે દરરોજ સેવા આપવા આવે છે.
સુનિલભાઈ, અમને જણાવો કે કોઈ પ્રભુજી આવે તો શું પ્રક્રિયા કરો છો?
આપણી સંસ્થામાં પહેલાં જે પ્રભુજી આવે છે તેનું મેડિકલ ચેકઅપ થાય છે. મેડિકલ ચેકઅપ કરીને એનો આખો બાયોડેટા નીકળે છે. ત્યારબાદ એના દવાની પ્રોસેસ માટે આ રીતના ડબ્બા બને છે. તેનું નામ, એનો નંબર ને વિગત હોય છે. એ પ્રમાણે સવાર સાંજ દવા એને આપવામાં આવે છે. ડૉક્ટર છે, સવાર સાંજ ફિઝિયો કરાવે છે અને દિવસ બીએસએમએસ ડૉક્ટર બે ટાઈમ આવે છે અને માનસિક ડૉક્ટર, માનસિક વિભાગના ડૉક્ટર દર મંગળવારે આવે છે. તેમની પૂરું માહિતી મતલબમાં ડૉક્ટરો આપે છે, એ પ્રમાણે દવાઓ રાખવામાં આવે છે.
આ આશ્રમની આંતરિક વ્યવસ્થા ખૂબ જ અનોખી છે. મહિલા અને પુરુષ પ્રભુજીઓ બંને માટે અલાયદા સંકુલ ઊભા કર્યા છે. બંને વિભાગના સુવા માટેના સંડાસ બાથરૂમ, દવાખાનું, મેડિકલ સ્ટોર, લિફ્ટ અને ત્યાં સુધી કે ભોજનાલય અને બંનેના મંદિર પણ અલગ રાખ્યા છે. અત્યારે આ સંસ્થામાં સાતસોથી વધુ પ્રભુજીઓને આશરો આપવામાં આવ્યો છે. ક્યારેય કોઈ પ્રભુજીની સ્થિતિમાં સુધારો થઈ જાય તો તેવા પ્રભુજીનો પરિવાર શોધીને ભારતમાં ગમે ત્યાં રહેતા હોય ત્યાં જઈને એમના ઘર સુધી મૂકવા જાય છે. આવા અંદાજે ચોવીસોથી વધુ પ્રભુજીઓનું નેપાળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, પંજાબ, ઝારખંડ, તમિલનાડુ, કેરળ વગેરે રાજ્યોમાં એમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. આવા પ્રભુજીઓની સેવા તો ઘણા લોકો કરે છે, પણ એમના પરિવારો શોધવા અને એની સાથે મિલન કરાવવું એ ઘણું જ કઠિન કહેવાય તેવું કામ આ મંદિરના સંચાલકો કરે છે.
આ સંસ્થા વિશે તો અમે એવું જ કહીશું કે આ સંસ્થા સૌ સૌના સાથને સહકારથી ચાલે છે. દાતાઓનો બી અમારી પર અવિરત વિશ્વાસ રહ્યો છે, તેના થકી આ સંસ્થા ઊભી થઈ છે. આ સંસ્થા હાલ લગભગ બત્રીસથી ચોત્રીસ કરોડ આજુબાજુની એમાઉન્ટથી બનેલી છે. આ સંસ્થામાં સૌનો સહકાર બહુ મોટો રહ્યો છે. એમાં ખાસ આશીર્વાદ બિલ્ડર શ્રી મનહરભાઈ કાકડિયાએ અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે, હજી પણ કરતા રહે છે. સંસ્થામાં હાલ છસો સાડી છસો પ્રભુજી તો રહે જ છે. પચીસો જેવા પરિવારોને આપણે સારા કરીને સોંપ્યા બી છે.
મિત્રો, તમે સમજી શકો છો કે વાત ખાલી સેવા કરવાની નથી, પણ આ પ્રભુજીઓમાંથી લગભગ નેવું ટકા કાંઈક ને કાંઈક બીમારીથી પીડાતા હોય છે. માનવ મંદિરે અત્યાર સુધીમાં આવા સાઠ જેટલા પ્રભુજીઓની વધરાવળનું ઓપરેશન કરાવ્યું છે, દોઢસો જેટલાને મોતિયાનું ઓપરેશન કરાવી દીધું છે, ચારસો પ્રભુજીઓની નાની મોટી સર્જરી કરાવી છે, તો પાંચસો જેટલા પ્રભુજીઓના ચામડીના રોગોની પણ સારવાર કરાવી છે. પણ સારવાર સર્જરી થઈ જાય એટલે વાત પૂરી નથી થઈ જતી. અમુકની કાયમી ધોરણે દવાઓ ચાલુ રાખવી પડે છે, જેમાં સંસ્થા તરફથી આશ્રમમાં જ બે દવાખાના ચાલે છે, જેમાં નિયમિતપણે ડોક્ટર આવે છે અને પ્રભુજીઓની સારવાર કરે છે.
અમે એક નવું યુનિટ હોસ્પિટલની સેવા ચાલુ કરી રહ્યા છીએ. સંસ્થામાં જે હોસ્પિટલ બની રહી છે તેમાં અમારા પ્રભુજીની તો સેવા થશે જ, પણ આજુબાજુના ગરીબ દીન દુખિયા છે એમની બી અમે ટ્રીટમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. તેનું બાંધકામનું કામ પૂર્ણ થઈ રહ્યું છે, હવે ફર્નિચરનું કામ ચાલુ છે. ટૂંક સમયમાં જ અમે હોસ્પિટલ ચાલુ કરી શકીશું.
એ વિશેષ તો ખાસ આ પ્રભુજી અમારે તો રોડ પર રખડે નહીં, દુઃખી નહીં થાય તેના માટેનો ખાસ અમારો પ્રયાસ રહ્યો છે. જે પ્રભુજી રોડ પર કોઈને દેખાય અથવા જાણ થાય તો અમને અમારી સંસ્થાને ફોન કરવા નમ્ર વિનંતી કરીએ છીએ. આ સંસ્થા વિશે ખાસ તો એવું છે કે ભાઈ, જેનું કોઈ નથી અને ખૂબ પીડિત છે તેવા લોકોની વારે જવાની અમારી નેમ છે. ઓર વિશેષ તો શું છે કે આ બધા આપ જોઈ રહ્યા છો કે સંસ્થામાં જે કંઈ થાય છે એ જેટલો પ્રયત્ન કરીએ સારું થવાનું એ કરી રહ્યા છીએ અમે.
મિત્રો, તમને વાત કરું તો સૌથી ગજબ અહીંનું ભોજનાલય છે. જેને આપણે અસ્થિર મગજના લોકો કહીએ છીએ તે લોકોમાં આ સંસ્થાએ એટલી બધી શિસ્ત ભરી દીધી છે કે તમને નવાઈ લાગે. તમામ લોકો એક જ હરોળમાં ચાલે અને કોઈ પણ હો હલ્લા કે તોફાન વિના શાંતિથી ભોજન લે. પોતાના વાસણ પોતે જ ઉપાડીને ધોવા સુધી મૂકવા જાય છે. સવાર, બપોર, સાંજ લગભગ સાતસો જેટલા પ્રભુજીઓ આ રીતે જ ભોજન લે. રોજ બે હજાર લોકોનું ભોજન બનાવવું અને આવા લોકોને ખવડાવવું એ કંઈ નાનો અમથો ખેલ નથી, પણ એક મહાન કામ છે. મિત્રો, તમે પણ જો આ સેવાને બિરદાવવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારી કમેન્ટ કરીને ચોક્કસ અમને જણાવો અને કમેન્ટથી જો આગળ વધીને કંઈક કરવા માંગતા હો તો સુરતમાં આ સંસ્થાના આંગણે પહોંચી જાઓ, તમારી સેવાની ખૂબ જરૂર છે. વાત સેવાનીના ચોથા એપિસોડમાં આવા અનોખા મંદિરના દર્શન કરીને અમારી ટીમ ધન્યતા અનુભવે છે, એટલા માટે કે આ સેવા કરવામાં ક્યારેક પ્રભુજીઓ સંચાલકોને માર મારી લે છે, ક્યારેક બચકા ભરી લે છે, તો ક્યારેક ગાળો પણ આપે છે. તેમ છતાં કોઈ પણ પ્રભુજીને સહેજ પણ ખીજાયા વિના તમામની અહર્નિશ સેવા કરતા રહે છે. આ પ્રભુજીઓને કોઈ તકલીફ ન રહે તે માટે અહીં જ એક હોસ્પિટલ પણ બની રહી છે, જેમાં senior doctor, X-ray, operation theatre, laboratory, physiotherapy, ambulance સહિતની સુવિધાઓ ધીમે ધીમે શરૂ થઈ રહી છે. અને આ આશ્રમમાં સૌથી વધુ ઉડીને આંખે વળગતી કોઈ બાબત હોય તો તે છે સ્વચ્છતા. આખો દિવસ અહીં સાફ સફાઈનું કામ ચાલતું રહે છે. તમે અંદર પગ મૂકો તો જાણે એવું જ લાગે કે કોઈ હોટલમાં આવ્યા હોય. દાતાઓના સહયોગથી ચાલતા માનવ સેવાના ભગીરથ કાર્યમાં લોકો હવે સામે ચાલીને મદદ કરી રહ્યા છે. આ પ્રભુજીઓના પાલન પોષણમાં મહિને દસેક લાખ રૂપિયાનો ખર્ચો થઈ જાય છે. તમે પણ આ સંસ્થાને ચપટી ભરીને મદદ કરશો તો એ મદદ આવા બિનવારિસ લોકો માટે ખૂબો ભરેલી મદદ ગણાશે. આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરીને આ કાર્યને બિરદાવો એવી વિનંતી છે.